મિત્રો, આપણે માંડવીના રાજકારણની વાત કરીએ તો માંડવી હંમેશા ભાજપનું ગઢ રહ્યું છે. માંડવીએ અનેક યુવા અને વડીલોના અહીંયા આ માંડવીએ રાજ્ય લેવલે નેતાઓ આપ્યા છે. હાલમાં જ માંડવી શહેર ભાજપ તરીકે વરણી કરવામાં આવી છે. એ મિત્ર આજે આપણી સાથે છે, દર્શનભાઈ ગોસ્વામી. એમની સાથે આપણે મુલાકાત કરશું. હું છું આપની સાથે પરેશ જોશી, કચ્છ ભૂમિ ચેનલ. તો દર્શનભાઈ, આપની માંડવી શહેર ભાજપ તરીકે વરણી કરવામાં આવી છે, કોનો આભાર માનશો અને આગળની કામગીરી શું રહેશે?
નમસ્કાર પરેશભાઈ, આભાર તો હું જ્યારે પક્ષે મારી માંડવી શહેર ભાજપના પ્રમુખ તરીકે નિમણૂક કરી છે ત્યારે હું અમારા આદરણીય ગુજરાત રાજ્યના પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ, ગુજરાતના સંગઠન મહામંત્રી રત્નાકરજી, ગુજરાત પ્રદેશના આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી, આપણા કચ્છના લોકપ્રિય યુવા સંસદ અને ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડાજી, પ્રદેશ મહામંત્રી એવા શ્રી રજનીભાઈ પટેલજી, કચ્છ જિલ્લાના સરળ અધ્યક્ષ, સતત દોડતા, જેઓ સતત કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડતા હોય છે એવા આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદજી, માંડવીના મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી અનિરુદ્ધભાઈ દવેજી તથા માંડવીના તત્કાલીન ત્યારના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના, જેમણે માર્ગદર્શનમાં મેં યુવા મોરચાના પ્રમુખ તરીકે કામ કર્યું અને ઘણું બધું શીખવા મળ્યું, ઘણા બધા અનુભવો સંગઠનના મને મળ્યા. તો એ સર્વેનો અને સર્વે કાર્યકર્તાનો તથા પાર્ટીના શીર્ષક નેતૃત્વનો, માનનીય વડાપ્રધાન આપણા દેશના યશસ્વી નરેન્દ્રભાઈ મોદી સાહેબની નેતૃત્વમાં આપણો દેશ જ્યારે આટલા પ્રગતિના સોપાનો સર કરી રહ્યો છે અને દરેક ક્ષેત્રમાં આજે ભારત દેશ આપણો ખૂબ આગળ વધી રહ્યો છે, એવા જ અમારા પ્રદેશના આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ, સહકારિતા મંત્રી આપણા માનનીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, સર્વેનો હું અહીંયાથી આભાર વ્યક્ત કરું છું આપના માધ્યમથી કે મને આ નાની ઉંમરે આ તક આપી. અને મોદી સાહેબનો એક વિઝન છે કે દરેક ક્ષેત્રમાં યુવાઓને આગળ લાવવાનો, તો એમના જ વિઝનથી રાષ્ટ્રીય અને પ્રદેશની માર્ગદર્શિકા આવી કે શહેર ભાજપના પ્રમુખ તરીકે આપણે યુવાનો યુવાનોને આપણે મોકો આપીએ, તક આપીએ, તો યુવાનો પોતાની પ્રતિભાને ક્યાંક આગળ લઈ આવે. તો માર્ગદર્શિકા આવી કે ચાલીસ વર્ષની જે ઉંમરની એક ગાઈડલાઈન આવી અમારી પાર્ટીમાં કે એમને આપણે આ વખતે તક આપશું. તો એનામાં મેં મારી દાવેદારી કરી હતી, પાર્ટીની જે કંઈ પણ અમારી પ્રણાલીઓ એ પ્રમાણે દાવેદારી કરી હતી અને પાર્ટીના ચૂંટણી અધિકારી અને પ્રદેશ લેવલે, જિલ્લા લેવલે જે કાંઈ પણ એમની પ્રોસેસર હોય એ કરી અને મારી પાર્ટીએ જ્યારે મારી નિમણૂક કરી છે તો હું સર્વેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
દર્શનભાઈ, આપની વરણી કરવામાં આવી, ઘણા બધા યુવાનોએ દાવેદારી નોંધાવી હતી. એવી કોઈ કામગીરી આપની નક્કર જે હોય એ આપણા દર્શક મિત્રોને અને સૌને બતાવશો.
દાવેદારી તો સ્વાભાવિક છે કે જે ક્રાઇટેરિયામાં આવતા હોય એટલે દરેકે મૂકવાની જ હોય, મૂકવી જ પડે, કારણ કે દાવેદારી કરીએ તો પાર્ટી આપ પણ એમાં એવું છે કે સરવાળે કોઈ પણ એક વ્યક્તિને પાર્ટી પસંદ કરી છે, બધાને એક હોદ્દો છે એટલે સ્વાભાવિક છે કે એક જ વ્યક્તિ આવે અને બધા પાર્ટીના બધા જ કાર્યકર્તા પોતપોતાની રીતના બધા જ મહેનતુ કાર્યકર્તાઓએ પોતાની દાવેદારી નક્કી કરી હતી. પણ પાર્ટીના એક માપદંડ હોય છે, સામાજિક સમીકરણ હોય છે, એ જ્યાં પણ એ બધા આખા જિલ્લાના જોઈ અને સામાજિક સમીકરણના હિસાબે જે કોઈ પણ મંડળમાં જેનો ફિક્સ થતો હોય એ રીતના પછી એમાંથી એક વ્યક્તિની પસંદગી કરવામાં આવે છે. તો એ રીતના મારી પસંદગી થઈ છે. બાકી બધા કાર્યકર્તા બધા પાર્ટીના એકદમ સક્રિય અને મહેનતુ કાર્યકર્તા. પણ મારી વાત કરું તો હું છેલ્લા ચાર ટર્મથી યુવા મોરચામાં કામ કરું છું. એમાં એક ટર્મ હું ઉપપ્રમુખ તરીકે હતો, એક ટર્મ કન્વીનર તરીકે હતો અને છેલ્લા સતત બે ટર્મથી હું યુવા મોરચાના પ્રમુખ તરીકે, એટલે આઠ વર્ષ પૂર્ણ કર્યા અને નવમો વર્ષ મને અત્યારે લાસ્ટ ચાલુ થયો હતો પ્રમુખ તરીકે. તો એ પણ એક પાર્ટીના કાર્યકર્તા કરતાં મને એમ લાગે છે કે આ પણ એક કામ લાગ્યો હશે મને, અને મને એનો અનુભવ પણ સારો એવો એના થકી મને થયો કે પાર્ટીના સંગઠનની અંદર કેવી રીતે કામ કરાય. શીખતો ગયો શીખતો ગયો અને આજે મને પાર્ટીએ આ જવાબદારી આપી.
દર્શનભાઈ, ઘણીવાર શહેરમાં એવી ચર્ચા થતી હોય છે ભાજપમાં બે ફાંટા પડી ગયા છે, શું કહેશો, એવું શક્ય હોઈ શકે છે?
ના ના, એવું તો જરાય શક્ય નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી દરેક કાર્યકર્તાને સાથે લઈને ચાલનારી પાર્ટી છે અને આમાં કાર્યકર્તાનો જ મહત્ત્વ છે. એ જ તમને મારો તમે દાખલો લઈ લો કે હું એક સામાન્ય કાર્યકર્તાની જેમ કામ કરતો, બૂથમાં પહેલે ઇલેક્શન હોય ત્યારે હું કામ કરતો, પછી થોડોક સક્રિય થયો તો યુવા મોરચામાં મને પાર્ટીએ તક આપી, તો યુવા મોરચામાંથી આજે મને પાર્ટીએ અહીંયા શહેરના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી. જો ફાંટા કે હોય તો એવી કોઈ કાર્યકર્તાને આજે આટલી બધી તકો ન મળતી હોય અને બધે પોતપોતાના માણસોને સેટ કરતો, પણ એવું કાંઈ નથી. આ બધે સમજો ને કે વિપક્ષની વાતો હોય કે ગ્રુપ વાઇઝ ચાલે છે કે ગ્રુપિઝમ ચાલે છે, એવું કાંઈ જ નથી. ભારતીય જનતા પાર્ટીની અંદર બધા કાર્યકર્તાઓને સાથે લઈને ચાલનારી પાર્ટી છે અને બધા એક મળીને કાર્ય કરે છે, ત્યારે જ આજે ભાજપનો આટલો વ્યાપ વધ્યું છે એમ.
મિત્રો, ભાજપ પાર્ટી છે તે સૌને સાથે લઈને ચાલે છે એવું દર્શનભાઈ કહે છે. કોઈ શહેરમાં ભાજપના જે કાર્યકરો છે એમાં બે પક્ષમાં કોઈ એવો વાદ વિવાદ નથી. પરેશ જોશી, Kutch Bhoomi news, Mandvi, Kutch.